નમસ્કાર મિત્રો, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ ફોર્મ છે એસઆઈઆરનું, તમને જે બીએલઓ દ્વારા ફોર્મ મળેલી છે તે ફોર્મ આ રીતનું તમારી પાસે હશે મિત્રો. તો આ ફોર્મ છે તે કઈ રીતે ભરવું તે આપણે શીખવાના છીએ. આની પહેલાં 2002માં એસઆઈઆરનું થયેલું યાદીનું, હવે 2026માં આવ્યું છે. તો હવે આ ફોર્મ આપણે ભરી અને દેવાનું હોય છે. તો ફોર્મ કઈ રીતે ભરીએ તે આપણે શીખીએ મિત્રો. તો તમારી મિત્રો અહીંયા સામાન્ય માહિતી તમારી હશે બધી. અહીંયા તમારું અનુક્રમ નંબર, ભાગ અને સરનામું હોય છે મિત્રો. અહીંયા તમારો ફોટો હોય છે, આ બારકોડ છે અને અહીંયા તમારે ફોટો ચોંટાડવાનો છે મિત્રો. પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો છે મિત્રો. અને આ ફોર્મ ભરી અને સહી કરી અને તમારે પરત આ બીએલઓને આપવાનું છે મિત્રો. તમારે હવે કુટુંબના બધાના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને જ બેસવાનું છે મિત્રો. અહીંયા લખ્યું છે જન્મ તારીખ, બરાબર? તો તમારે મિત્રો અહીંયા જન્મ તારીખ લખવાની છે અહીંયા. તો જન્મ તારીખ મિત્રો લખવા માટે તમારે જે આધાર કાર્ડ છે એની અંદર જન્મ તારીખ હોય એ જન્મ તારીખ એ રીતે ઇંગ્લિશમાં આંકડા અહીંયા લખી દેવાના છે પહેલી લીટીમાં, બરાબર? અહીંયા હવે બીજી લીટી જુઓ, આધાર કાર્ડ નંબર. તો અહીંયા મિત્રો આધાર કાર્ડ નંબર લખી દેવાનો છે. જે રીતે આધાર કાર્ડમાં છે એ રીતે અહીંયા લખવાનો છે મિત્રો. હવે મોબાઈલ નંબર મિત્રો, તો અહીંયા મોબાઈલ નંબર લખી દેવાનો છે આ લાઈનમાં. અહીંયા પિતાનું નામ, પિતા કે વાલીનું નામ, બરાબર મિત્રો? તો પિતાનું આખું નામ લખી દેવાનું છે મિત્રો. અને પિતાનું નામ અહીંયા લખવાનું છે, પછી એના પિતાનું નામ અને અટક લખવાની છે. પછી પિતાનું ચૂંટણી કાર્ડ નંબર, જો મિત્રો અહીંયા લખ્યું પિતા કે વાલીનો મતદાર ઓળખપત્ર નંબર. ઓળખપત્ર એટલે ચૂંટણી કાર્ડ, તો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખી દેવાનો છે મિત્રો. તો ચૂંટણી કાર્ડનો તમે એમ કહેશો મિત્રો ચૂંટણી કાર્ડનો નંબર ક્યાં છે, તો ચાલો મેં હું તમને દેખાડી દઉં. ચૂંટણી કાર્ડની ઉપર જુઓ મિત્રો, અહીંયા ફોટો હોય ને ચૂંટણી કાર્ડમાં, તો અહીંયા તમારે જો આ નંબર છે કે નહીં એ ચૂંટણી કાર્ડ નંબર આ રીતનો અહીંયા હોય છે જુઓ. તો આ ચૂંટણી કાર્ડ નંબર જે રીતે છે એ રીતે તમારે ત્યાં લખી દેવાનો છે મિત્રો, બરાબર? ચૂંટણી કાર્ડ નંબર લખ્યા બાદ અહીંયા નીચે જુઓ માતાનું નામ લખવાનું છે મિત્રો. તો તમારા માતાનું નામ પૂરેપૂરું અને અહીંયા પાછળ અટક લખવાની છે. પછી માતાનું ચૂંટણી કાર્ડ નંબર લખી દેવાનો છે મિત્રો. જો મિત્રો ચૂંટણી કાર્ડ નંબર ન હોય તમારી પાસે, તમારા પિતાનું કે માતાનું, તો તમારે અહીંયા ડેશ કરી દેવાનો છે, લીટો કરી દેવો, બરાબર? જે તમારી પાસે માહિતી બધી છે એ તમારે ભરી દેવાની છે મિત્રો. પછી માતાનું ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખ્યા બાદ હવે જીવનસાથીનું નામ, જીવનસાથીનું નામ એટલે કે જો પતિ ફોર્મ ભરતો હોય, પતિનું ફોર્મ ભરાતું હોય તો અહીંયા પત્નીનું પૂરેપૂરું નામ લખી દેવાનું છે. અને પત્નીનું ફોર્મ ભરતા હોય આપણે તો પતિનું પૂરેપૂરું નામ લખી દેવાનું છે મિત્રો.
એટલું કર્યા બાદ નીચે જીવનસાથી ઓળખપત્ર જો, એટલે કે આ ચૂંટણી કાર્ડ નંબર લખી દેવાનો છે અહીંયા, બરાબર. અને ના હોય ચૂંટણી કાર્ડ તો અહીંયા તમારે લીટો કરી દેવાનો છે, એટલું બરાબર, થોડો ગમતો ડેશ કરવાનો છે. હવે મિત્રો એટલું કર્યા બાદ હવે આપણે તમે ઘણા મિત્રોને એવું હોય છે કે આટલી માહિતી ભરી આ એટલામાં હવે એના કોઈ 2002નો પુરાવો મળેલ નથી અને દાદા દાદીમાં માતા પિતામાં કોઈ ચૂંટણી કાર્ડ 2002ની યાદીમાં માહિતી મળેલ નથી, તો મિત્રો તમારા ઉપરની માહિતી છે એ જ ભરીને તમારે બીએલઓને આપી દેવાની છે. જો 2002ની મતદાર યાદીમાં તમારા પિતાનું નામ હતું તો તમારે અહીંયા જો નીચે 2002 વર્ષ 2002ની મતદાર યાદીમાં નામ ન હોય તો માતા કે પિતા અથવા દાદા દાદી વિગત અહીં લખવી, બરાબર. તમારા માતા પિતા અથવા દાદા દાદીની માહિતી આ જમણી સાઈડ આ ખાનામાં તમારે લખવાની છે. તો અહીંયા નામ લખવાનું છે તમારે પૂરેપૂરું, અહીંયા મતદાર ઓળખપત્ર નંબર લખી દેવાનો છે, પછી અહીંયા સંબંધીનું નામ લખી દેવાનું છે, એટલે કે તમારા પિતા હોય કે માતા કે દાદા કે દાદીનું પૂરું નામ લખી દેવાનું છે. અહીંયા સંબંધ લખવાનો છે કે પિતા પુત્ર કે માતા પુત્ર અથવા દાદા પુત્ર દાદા, બરાબર, પૌત્ર, જિલ્લો, રાજ્ય, વિધાનસભાનું નામ, વિભાગ, ભાગ અને અનુક્રમ નંબર અહીંયા લખવાઈ દેવાનો છે મિત્રો. અને તમારા પિતાનું જો તમે ફોર્મ ભરતા હોય મિત્રો, તો તમારા પિતાનું નામ 2002માં નામ જે યાદી હતી 2002ની યાદી ચૂંટણી કાર્ડની, તો તેમાં તમારા પિતાનું નામ હતું તો તમારે માહિતી અહીંયા જો ભરવાની છે. અહીંયા તમારા પિતાની બધી માહિતી ભરી દેવાની છે તમારે. અને અહીંયા આપણે ડાબી સાઈડ છે 2002ની મતદાર યાદીમાં મુજબ 2002ની મતદાર યાદીમાં જેનું નામ હોય તેની વિગત 2002ની મતદાર યાદીમાંથી જ લખાવી, બરાબર. તમારા પપ્પાનું તમે ફોર્મ ભરતા હોય તો 2002માં એનું નામ હતું, ચૂંટણી આપણે જે 2002ની SIR યાદી હતી એમાં તમારા પિતાનું નામ હતું, તો તમારે આ ડાબી સાઈડ તમારે અહીંયા તમારા પિતાની બધી વિગત ભરી દેવાની છે જે 2002ની યાદી મુજબ, બરાબર મિત્રો. તો 2002ની યાદી કઈ રીતે ક્યાંથી લાવવી, ચાલો તો એ તમને હું શીખવાડી દઉં મિત્રો. તો મિત્રો આપણે ઓનલાઈન પણ તમને મળી જશે અને હું તમને આપણા વિડીયો છે એના ડિસ્ક્રિપ્શનમાં નીચે તમે જશો મોરમાં, ત્યાં હું તમને પણ આ PDF તમને આપી દઈશ. એટલે તમારે જિલ્લો પસંદ કરી, તાલુકો પસંદ કરીને, ગામ પસંદ કરીને તમને મળી જશે. હું તમને એ પણ શીખવાડીશ મિત્રો. તો સૌપ્રથમ આપણે ગૂગલમાં કઈ રીતે તમારે ગોતવું એ તમને હું બતાવીશ. તો અહીંયા તમારે લખવાનું છે વોટર EC gov in, બરાબર. આ રીતે લખશો એટલે તમને આવી વેબસાઇટ મળશે, વોટર EC election commission India, બરાબર.
જુઓ મિત્રો, આવું તમને જોવા મળ્યું. હવે તમારે અહીંયા search your name last SIR, બરાબર? તો અહીંયા નીચે ક્લિક કરશું આપણે. હવે એટલું સિલેક્ટ કર્યું બાદ હવે જો અહીંયા તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું છે. આપણે રાજ્ય ગુજરાત સિલેક્ટ કર્યું. પછી અહીંયા વ્યૂ, પછી એસેમ્બલી વાઇઝ વોટર લિસ્ટ તમારે જોવાનું છે, બરાબર? અહીંયા જો એસેમ્બલી વાઇઝ વોટર લિસ્ટ 2002. તો મિત્રો હવે આપણે અહીંયા તમને એ ખબર પડશે કે તમારા પિતાનું નામ હતું 2002ની યાદીમાં, પણ તમને કઈ આમાં એસેમ્બલી નંબર એટલે કે વિધાનસભા કઈ હતી તમને ખબર નથી. તો તમારા પિતાનું જે ચૂંટણી કાર્ડ હોય જૂનું, તેની પાછળ તમારે જોવાનું છે. જુઓ મિત્રો, તો અહીંયા આપણે એક ચૂંટણી કાર્ડનો પાછળનો ભાગ છે, એમાં જુઓ તમે અહીંયા લખ્યું છે 52 નંબર અને સિહોર એવું લખ્યું છે. જુઓ તો આ જે છે ચૂંટણી કાર્ડ, એની યાદી જોવા માટે હવે આપણે વેબસાઇટમાં જશું. જુઓ તો અહીંયા 52 નંબર, આપણે આ જે એસેમ્બલી નંબર છે ત્યાં 52 નંબર જોવાનો છે. તો જો અહીંયા 52 નંબર છે, 52 નંબર સિહોર જુઓ અહીંયા છે. તો આ યાદી આપણે ડાઉનલોડ કરી લેવાની છે, 52 નંબર સિહોર. જો અહીંયા ક્લિક કરશું એટલે ડાઉનલોડ થઈ જશે મિત્રો. તો મિત્રો જુઓ 52 નંબર આપણી યાદી છે એ ડાઉનલોડ થઈ જ ગઈ છે. જુઓ મિત્રો, તો આપણે આ યાદી છે એ ડાઉનલોડ થાય છે. મિત્રો નવું શીખો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હું અવનવા વિડીયો લાવતો હોઈશું મિત્રો અને અપલોડ. જુઓ અહીંયા 52 નંબર ખુલ્લી ગઈ છે ફાઇલ. જો 52 નંબર અહીંયા ક્લિક કરશું. હવે મિત્રો જો આ ફાઇલ છે, આની અંદર જેટલી 52 નંબર વિધાનસભા છે એના બધા ગામડા છે એ બધા અહીંયા પીડીએફમાં આવી ગયા છે. તો આપણે દરેક પીડીએફ હોય એ ખોલીને જોવાની છે તમારું ગામ આવી ગયું કે, બરાબર? તો આ રીતે ખોલશો તમે એટલે તમને આ પીડીએફની દેખાડશે કયા ગામની છે. તો જુઓ અહીંયા આ નામ છે 196 વરલ 4. તો આ રીતે તમે તમામ વિધાનસભાના ગામના વોટર આઈડીનું લિસ્ટ જોઈ શકો છો 2002નું, બરાબર? આ રીતે. તો મિત્રો હવે બીજી રીતે આપણે તમને આ 2002નું લિસ્ટ કઈ રીતે તમારે જોવું એ પણ હું તમને જણાવીશ મિત્રો. તો હવે મિત્રો આપણે તમે યુટ્યુબમાં જવાનું છે તમારે મિત્રો, ત્યાં આપણી ચેનલ છે એને સર્ચ કરવાની. આ યુટ્યુબ, જો આ યુટ્યુબમાં આપણે ગયા, તમે યુટ્યુબ આપણે બધા હાલ વાપરતા જ હોય છે મિત્રો. તો યુટ્યુબમાં જવાનું છે, અહીંયા લખવાનું છે આપણે નવું શીખો ગુજરાતી, બરાબર. જો આ વેબસાઇટ, આ જે ચેનલ છે એમાં ઉપર જવાનું છે. એ ચેનલમાં હવે તાજેતરનો આપણે વિડીયો નાખેલ છે, બરાબર. આ રીતે આ ચેનલમાં ગયા આપણે, તેમાં પહેલો વિડીયો છે આપણે, જો આ વિડીયો. તો અહીંયા જુઓ તમે મિત્રો, આ વિડીયો છે એસઆઈઆરનો. તો મિત્રો આ રીતનું તમને વિડીયો અહીંયા જોવા મળશે, બરાબર. આ વિડીયો છે અહીંયા આવો ચૂંટણી કાર્ડનો. તો અહીંયા તમારે SIR form કેવી રીતે ભરવું આ છે, એમાં અહીંયા મોર સેટિંગ છે, અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા લખ્યું જો ગુજરાત 2002ની મતદાર યાદી ડાઉનલોડ કરો, આ લિંક ઉપર ક્લિક કરો. તો આપણે આ લિંક છે એમાં ક્લિક કરશું. ફરીવાર ટ્રાય મારીએ, ખુલે. જુઓ મિત્રો, તો આ ખુલી ગયું. જુઓ હવે અહીંયા લખ્યા જિલ્લા બધા લખ્યા. જુઓ તો તમારો જિલ્લો અહીંયા છે એ પસંદ કરવાનો. તો આપણે જિલ્લા ઉપર ક્લિક કરશું એટલે તાલુકા ખુલશે વિધાનસભાના. જુઓ ખુલી ગયા બધા વિધાનસભા અહીંયા. તો અહીંયા તમારે તમારું તાલુકો સિલેક્ટ કરી, તમારે જે વિધાનસભા છે આપણે ચૂંટણી કાર્ડની પાછળ લખેલા એ સિલેક્ટ કરવાનું છે. જો છે આપણે 52 સિહોર એ, બરાબર. તો અહીંયા આપણે ક્લિક કરશું તો 52 સિહોર બસ અહીંયા, બરાબર. હવે અહીંયા જો ગામ આવી ગયા બધા, જો બધા ગામ અહીંયા આપણે આવી ગયા. જુઓ બધા ગામની અહીંયા 2002ની યાદી આવી ગઈ છે. જો બધા 2002ની યાદી આવી ગઈ. જે તમારું ગામ હોય તેને ગામ પર અહીંયા તમે તમારી પીડીએફમાં જોઈ શકો છો મિત્રો, કે તમારું ગામમાં તમારે, અને યાદી તમે મોબાઈલમાં પણ ડાઉનલોડ કરી શકો છો મિત્રો. તો જરૂર મિત્રો તમારે 2002ની યાદી જોવી હોય તો આની પર જઈ તમારે ચેક કરી લેવાની છે મિત્રો, બરાબર મિત્રો. તો હવે મિત્રો આ વિડીયો આપણે છે એની નીચે પણ ડિસ્ક્રિપ્શનમાં આપણે જે આ લિંક છે 2002ની યાદી જોવા માટેની લિંક આપણે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેથી તમારે આ વિડીયોની પણ તમે આ રીતે મેં તમને શીખવાડ્યું એ રીતે પ્રમાણે તમારે 2002ની યાદી તમારે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકશો મિત્રો. તો હવે મિત્રો આપણે આ ફોર્મમાં આગળ વધીએ. હવે ફોર્મમાં મિત્રો તમારે અહીંયા નીચે સહી કરવાની છે મિત્રો, અહીંયા સહી કરી દેવાની છે. અને ઘણા મિત્રો સહી ના કરતા હોય તો તમારે અંગૂઠાની નિશાની અહીંયા, એટલે કે અંગૂઠો મારવાનો છે મિત્રો.